ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ થાંભલા ઊભા કરવાની કામગીરી હાથ ધરાતા ખેડૂતોએ ભારે વિરોધ નોંધાયો. એક ખેડૂતે ઝેરી પ્રવાહી પીને જીવંત ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. છેલ્લા કેટલાય સમયથી ડીસા તાલુકાના ડાવસ ગામે જેટકો કંપની અને ખેડૂતો વચ્ચે ભારે વિવાદ ચાલી રહ્યો છે. જેટકો કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં કોઈપણ જાતની વળતર આપ્યા વિના વીજ થાંભલા ઉપર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, ત્યારે ખેડૂતો દ્વારા વારંવાર ભારેનો વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે અગાઉ પણ ખેડૂતોએ આંદોલન કરી વહીવટી તંત્રના અધિકારીઓને આવેદનપત્ર પણ આપી ચૂક્યા હતા. ત્યારે આજે ફરીથી જેટકો કંપનીના અધિકારીઓ ડાવસ ગામે પહોંચી ખેડૂતોના ખેતરમાં ખેડૂતોની મંજૂરી વિના વીજ થાંભલા નાખવાની કામગીરી હાથ ધરાતા ખેડૂતોએ ભારે આક્રોશ વ્યક્ત કરી વિરોધ નોંધાવ્યો હતો. જેમાં એક ખેડૂતને લાગી આવતા ઝેરી પ્રવાહી પીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો. જો કે આસપાસના ખેડૂતો એકસો આઠને જાણ કરતા એકસો આઠની ટીમ ઘટના સ્થળે ખેતરમાં પહોંચી ઝેરી પ્રવાહી પીધેલા ખેડૂતને ડીસાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો.
પ્રશ્ન સાહેબ એક જ છે કે આ જેટકો કંપની જે લાઈન ચાલે છે ને, આ ખેડૂતોને હવે જે ખેડૂતને એક વીઘો જગ્યા હોય, એક વીઘામાં જો ત્રણ ધાબલા આવતા હોય એ ખેતી કઈ રીતે કરે? એનો નિર્ણય હોવો જોઈએ ને. બીજો એક લોચો એમ છે કે જેના ખાતામાં ધોબલો આવે છે, પેમેન્ટ જાય છે બીજા ખાતામાં, એનું પણ નિરાકરણ આવવું જોઈએ ને. સરકારનું પરિપત્ર છે, અમારા ડાવસની અંદર નદી પટમાં લાઈન ચલાવીએ ને તો ચલી શકે, જગ્યા ખૂબ પડી છે, ખરાબ આમ જગ્યા પડી છે. આ લાઈન બંધ થાય તો લોકો ખેતી વ્યવસ્થિત કરી કરે. નાના છોકરા એ લોકોને હવે આ કાકો જે પડ્યા છે જે બેભાન થઈને અવસ્થામાં, એ રાત્રે કાકે ખાધું નથી બોલો.
અગાઉ કાકાના મત ઓફલા.
અગાઉ કાકાના ખાતામાં ધોબલો ઊભા થયા છે, એની વળતરની કોઈ સિસ્ટમ નથી, બરોબર? અને ફરી આ બીજો ધોબલો ઊભો થઈ ગયો છે, બરોબર? અને જેટકો કંપની દાદાગીરી જ છે આરિયા, લોકોને કોઈ સારો જવાબ નથી મળતા. મુખ્ય માગણી એક છે કે ક્યાં તો આ લાઈન આખી ચેન્જ કરો ને કે એને પૂરેપૂરું વળતર મળવું જોઈએ. જેના ખાતામાં ધોબલો આવે એની વળતર મળવું જોઈએ, ધોબલો જેના ખાતામાં આવે ને વળતર બીજાના ખાતામાં, આ વસ્તુ ન ચાલે ને, એનો નિર્ણય જોઈએ ને.
તમારી માગણી પૂરી નહીં થાય તો તમે આગળ શું કરશો?
ઉગ્ર આંદોલન કરીશું. હું જિલ્લા પંચાયત તાલુકા જે જવું છે ને, હું ગાંધીનગર સુધી અમે જવા તૈયાર છે. હાઈકોર્ટમાં જવું જવું અમે મામલતદારમાં જઈને ધરણા કરીશું ડાવસના બધા ખેડૂતો ભેળા થઈને, પણ આનો નિર્ણય અમારે જોઈશે. તો
કાકા, શું પ્રશ્ન છે ખેડૂતોનો જેટકો કંપની?
બોલો. જેટકો સાથે ખેડૂતોનો પ્રશ્ન એક જ છે કે હાલ જે આ લાઈન ઊભી થાય છે ને, પહેલો તો અમારે મુદ્દો આ પાર્ટી જે પહેલો જ પોલ ઊભો થાય ને એ પાર્ટીના અમારે બે પોલો આવે છે, એમાં એક પોલનો પૈસા બીજાના ખાતામાં જાય છે, પોઈન્ટ બીજાના નામે ચડાવી દીધો છે, એટલે એ રોય મેન વિરોધ છે. અને બીજું જેટકોવાળા લાઈનો નાખે એનું વળતર બરોબર હાલતા નથી કે નહીં.
બે ઓપ્શન છે, બે ઓપ્શન છે, છતાં પણ ખેડૂતોના અંદર જ
અને ઓપ્શન બે છે, અમે સાથે રહીને સર્વે કરાયું છે અને બિલકુલ સરળ ઓપ્શન છે, છતાંય આ લોકો માનતા નથી. ખાલી પાંચ પોલ આવે છે, આ બાવીસ પોલ આવે છે, પાંચ પોલવાળું સર્વે અમે ભેગા રહીને કરાયું છે અને ખેડૂતોને કોઈ વળતરે આપવાનું થતું નથી. રાણપુરથી સીધા ભડત વચ્ચે નદી જ છે,
ગૌચરની અંદર છે.
એ બોલો, એ તો બોલો.
ગૌચરમાં આવે ને ખેડૂતોને વળતર કોઈ હાલવાનું થતું નથી, પડતર જગ્યામાં આવે છે અને અહીંયા બીજું કરાયું એ ગૌચરમાંથી સીધું જાય છે.
અમે ઉગ્ર આંદોલન કરવાના છીએ, કલેક્ટર ઓફિસ ધરણા ધરશું. ગમે તે રીતે આનું વળતર અને વળતરની કોઈ સિસ્ટમ જ નથી આ લોકોને. આગળ અગાઉ પોલ અમારા ગામમાં ઊભા થયા એના પાંચસો રૂપિયા, કોઈને હજાર રૂપિયા એવું વળતર આવ્યું છે. દસ દસ લાખની જમીનો બગડે છે. હાલ જે એક એક પોલ પાછળ દસ દસ લાખની જગ્યા જાય છે અને વળતરનો કોઈ નથી.
જ્યારે ખેડૂતના જણાવ્યા અનુસાર જેટકો કંપની દ્વારા પોતાની મનમાની ચલાવી અને સરકારના પરિપત્રનું ઉલ્લેખન કરી ખેડૂતોને મંજૂરી વિના વીજ થાંભલા ઊભા કરવામાં આવી રહ્યા છે, જેથી ખેડૂતો મોટું નુકસાની થવાની છે. જ્યારે ખેડૂતો માંગ કરી હતી કે જે જગ્યા ઉપર છે વીજ થાંભલા નાખવામાં આવી રહ્યા છે એની બાજુમાં સરકારી જમીન આવેલી છે, તો જેટકો કંપની દ્વારા સરકારી જમીનમાં વીજ થાંભલા ઊભા કરવામાં આવે, જેથી ખેડૂતોને થતું નુકસાન અટકાવી શકાય તેમ છે. ત્યારે આજે ડીસા તાલુકા ડાવસ ગામે જેટકો કંપનીની મનમાની સામે ખેડૂતોએ ભારે વિરોધ નોંધાવી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી સાથે તમામ ખેડૂતો એકત્રિત થઈ ડીસા પ્રાંત કચેરી ખાતે પહોંચી ધરણા પર બેસી જતા વહીવટીતંત્રમાં પણ દોડધામ મચી જવા પામી હતી.
હું ચૌધરી અમરાભાઈ રેવાભાઈ ખેડૂત આગેવાન તરીકે સરકારશ્રીને કહેવા માગું છું કે જે ભડથ સબસ્ટેશનની અંદર જેટકો કંપની લાઈન નાખી રહી છે એ ખેડૂતોના ખેતરની અંદરથી નાખી રહી છે. અત્યારે બાજુની અંદર ગોચરની અંદર થઈ અને સીધું થાય એવું છે. એટલે સરકારશ્રીને અમે કહેવા માગીએ છીએ કે જે જેટકો કંપનીની લાઈન નાખાય છે એ ગોચરની અંદર થઈને જાય તો ખેડૂતોને ખૂબ ફાયદો થાય એવો છે. જો કરવામાં નહીં આવે તો ખેડૂતો ઉશ્કેરાશે અને ખેડૂતો જે પગલું ભરશે એ સરકારને ભોગવવું પડશે અને આની તમામ જવાબદારી સરકારશ્રીને રહેશે, કારણ કે અત્યારે ખેડૂતોની જમીન કપાઈ રહી છે. સરકારશ્રી એનું પૂરું વળતર પણ આપવા માગતી નથી, કોઈ ખેડૂતની મંજૂરી પણ માગી નથી અને મંજૂરી વગર આ કામ ચાલુ કરેલું છે. એટલે આની અંદર કોઈ પણ અનિશ્ચિત બનાવ બનશે એ તમામ સરકારની જવાબદારી રહેશે. જય જવાન, જય કિસાન.
આનો તમે અહીંયા નહીં થાય તો તમે શું કરશો?
હવે કોઈ પણ ભોગે અમારી જમીન બચાવવા માટેનો પ્રયત્ન કરીશું, કારણ કે સરકાર જાગૃત છે, એમને ખબર છે કે ગોચરની અંદર થઈ અને જો આ લાઈન નીકળે તો ખેડૂતોના ખેતર બચી જાય એવું છે. આજની બેઠેલી સરકાર કહેતી હોય સંવેદનશીલ સરકાર છે, ખેડૂતલક્ષી સરકાર છે, તો આ નિર્ણય તાત્કાલિક લે તો એ ખેડૂતના હિતનો નિર્ણય છે એવી અમારી માગણી છે.
અચ્છા, મને મારી ઓફિસથી જીવીએના વર્ક માટે મોકલેલ છે. લોકેશન ઉપર હું આવતો તમામ ખેડૂતો ગામના ભેગા થયેલ છે અને કામ કરવાની ના પાડે છે, તો મેં મારા સરને જાણ કરી છે, એ સ્થળ ઉપર આવે છે અને આયા પછી જે નિર્ણય લે એને હું બંધન કરતા છું.
સાહેબ, ખેડૂતોનો શું પ્રશ્ન છે કે જેને લઈ અને ખેડૂતો અત્યારે વિવાદ ઉપર આવી ગયા છે?
હવે ખેડૂતોનો જે તે પ્રશ્ન હોય તે પ્રાંત કચેરી ઉપર જઈ ચર્ચા વિચારણા થઈ ગયેલી છે. જે ન્યાય આપ્યો છે એ અમારા સર જોડે તમે વાત કરી શકશો.
પણ પ્રશ્ન શું છે? શું શું મુદ્દાને લઈને પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો સાથે તમારી કંપની જેટકોનો વિરોધ થઈ રહ્યો છે?
એ જે તે પ્રશ્ન હવે એમનો સર્વે નંબર કોઈ અલોટ ઉલટ સુલટ થયા છે, એ પ્રશ્ન એમનો પોતાનો છે, એમાં અમે કંઈ કરી શકતા નથી.
ખેડૂતોનો એવો પણ પ્રશ્ન છે કે તેમને જે એમના ખેતરની અંદર જે થાંભલા નાખવામાં આવી રહ્યા છે એનું વળતર જે સરકારના નિયત કર્યા મુજબ બહુ ઓછું અને મેક્સિમમ ઓછાથી ઓછું મળી રહ્યું છે, તો આ માટે આપનું શું કહેવાનું થાય?
એમાં તો સરકારી અમે બંધન કરતા છીએ, સરકારના જે નીતિ નિયમ પ્રમાણે અમે બધું જ આપીએ છીએ.
જોકે પ્રાંત અધિકારી હાજર ના હોય તમામ ખેડૂતોએ મામલતદારને આવેદનપત્ર આપી પાલનપુર જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા રવાના થયા હતા. ખેડૂતોએ માંગણી કરી હતી કે ખેડૂતોના ખેતરમાં વીજ થાંભલા નાખવાની કામગીરી અટકાવી અને સરકારી જમીન પર વીજ થાંભલા ઊભા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અચ્છા, મને મારી ઓફિસથી જીવીના વર્ક માટે મોકલેલ છે. લોકેશન ઉપર હું આવતો તમામ ખેડૂતો ગામના ભેગા થયેલ છે અને કામ કરવાની ના પાડે છે, તો મેં મારા સરને જાણ કરી છે, એ સ્થળ ઉપર આવે છે અને આયા પછી જે નિર્ણય લે એને હું બંધન કરતા છું.
સાહેબ, ખેડૂતોનો શું પ્રશ્ન છે કે જેને લઈ અને ખેડૂતો અત્યારે વિવાદ ઉપર આવી ગયા છે?
હવે ખેડૂતોનો જે તે પ્રશ્ન હોય તે પ્રાંત કચેરી ઉપર જઈ ચર્ચા વિચારણા થઈ ગયેલી છે, જે ન્યાય આપ્યો છે એ અમારા સર જોડે તમે વાત કરી શકશો.
પણ પ્રશ્ન શું છે? શું શું મુદ્દાને લઈને પ્રશ્ન છે કે જેને લઈને ખેડૂતો સાથે તમારી કંપની જેટકોનો વિરોધ થઈ રહ્યો છે?
એ જે તે પ્રશ્ન હવે એમનો સર્વે નંબર કોઈ અલોટ ઉલટ સુલટ થાય.